આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Chhotaudepurના GSTVના અહેવાલની અસર થઈ છે. Chhotaudepurમાં GSTVના અહેવાલની અસર થઈ છે, જેમાં ઓરસંગ બ્રિજ અને મેડિયા બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જે અંગેનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. સાઠ વર્ષ જૂના પુલનું ટેસ્ટિંગ કરતા બ્રિજ ઉપરથી ભારે વાહન પસાર હવે નહીં થઈ શકે. આ બ્રિજનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. નેશનલ ઓથોરિટી હાઈવે વિભાગે આ અંગેનો રિપોર્ટ સોંપ્યો છે, કારણ કે બ્રિજ ખખડધજ હાલતમાં જોવા મળ્યો હતો. રિપોર્ટ આપતા જિલ્લા કલેક્ટરે બ્રિજ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. GSTVમાં આ અંગેનો રિપોર્ટ પ્રસારિત થયો હતો અને Chhotaudepurમાં GSTVના આ અહેવાલની અસર થઈ છે. બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, GSTVના અહેવાલની અસર થઈ છે અને બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, વિગત જણાવશો.
Chhotaudepur જિલ્લા અને સુરત અને અંકલેશ્વર સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ ઓરસંગનો બ્રિજ છે. આપ તસવીરમાં જોશો, આ ઓરસંગ બ્રિજ સાઠ વર્ષ જૂનો છે. અહીંયા ભારદારી વાહનો બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પાડી દીધું છે કે ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ બંને જે છે તે ક્ષતિગ્રસ્ત છે, જેના કારણે તેના ટેસ્ટિંગ કરવામાં આવશે અને જેના કારણે બંને પુલોને હાલ ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવે છે. લાઇટ વ્હીકલ જેવા કે ફોર વ્હીલર ગાડી, મોટરસાયકલ માટે ખુલ્લા રાખવામાં આવે છે. આનો અહેવાલ સૌ પ્રથમ GSTVએ પ્રસારિત કર્યો હતો અને જર્જરિત પુલના દ્રશ્યો બતાવ્યા હતા, ત્યારે આ GSTVના અહેવાલને અસર પડી છે. બીજી તરફ જોવા જઈએ તો આ જે તંત્ર છે Chhotaudepur જિલ્લાનું, તે Chhotaudepur જિલ્લાનું તંત્ર આનો અત્યાર સુધી સર્વે ના કરાવ્યું. જ્યારે GSTVએ અહેવાલ બતાવ્યા બાદ તાત્કાલિક સર્વે માટેની કામગીરી કરવામાં આવી. નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ હાલ અહીંયા પહોંચ્યા છે અને તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. આખા પુલ ઉપર જે છે ક્ષતિઓ ક્યાં ક્યાં છે તેનું દેખરેખ કરી રહ્યા છે. પરંતુ અહીંયા સવાલ ઉભા થાય છે કે સાઠ સાઠ વર્ષ જૂના પુલ છે અને વૈકલ્પિક વ્યવસ્થાઓ કેમ કરવામાં આવી? કારણ કે આ એવો બ્રિજ છે, અહીંયાથી એક હજારથી વધુ ટ્રકો પસાર થતી હતી. અહીંયા હાલોલ થી લગાવીને Vadodara, Surat, Rajkot, Statue of Unity, Bharuch નો મુખ્ય જોડતો બ્રિજ છે. આ બ્રિજ હાલ ક્ષતિગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે અને ભારદારી વાહનો બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરના આ ફરમાન આવતાની સાથે જ જે મધ્યપ્રદેશનો જે રસ્તો છે તે અહીંયાથી સીધો કપાઈ જશે, આખો સંપર્ક કપાઈ જશે. કેમ કે જબુગામ પાસે આવેલો મેરિયા નદીનો બ્રિજ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે બોડેલી અને જબુગામને વેપાર ધંધામાં ભારે નુકસાન થશે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે આટલા જૂના બ્રિજોને બનાવવા માટે રાજ્ય સરકારે અગાઉ કેમ નિર્ણય ના લીધો? વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં રાજ્ય સરકાર કેમ પાછી પાની વળી? ત્યારે વડોદરાનો બ્રિજ તૂટ્યો ત્યારે લોકો જાગ્યા અને આખા અહેવાલો તૈયાર કરવા માંડ્યા. આટલા દિવસોથી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું હતું, જ્યારે GSTV અહેવાલ દર્શાવતા જ આખા પુલોનું સર્વે કરવામાં આવ્યું છે. બીજી વાત કરીશ તમને કે સ્ટેટ આરએનબી વિભાગના જે છે ચાલીસ પુલો, ચાલીસ પુલોમાં વીસ પુલો સાઠ વર્ષ જૂના છે, તેનું પણ હજુ સુધી સર્વે કરવામાં નથી આવ્યું. સાઠ વર્ષ જૂના સ્ટેટ આરએનબી ના પુલો છે. Chhotaudepur જિલ્લામાં છ તાલુકાની અંદર અલગ અલગ તાલુકા મથકને જોડતા, અલગ અલગ ગામડાઓને જોડતા આ સાઠ પુલોનું પણ સર્વે કરવામાં આવે, કારણ કે કોન્ક્રીટ સાઠ વર્ષ જૂનું છે, તેની તાકાત કેટલી છે, કેટલી અત્યારે કેટલું વેટ ઝીલી શકે છે, તેનું પણ સર્વે કરવામાં નથી આવ્યું. સાઠ સાઠ વર્ષ સુધી Chhotaudepur જિલ્લાની નેતાગીરી નવા પુલો મંજૂર કરવા માટે કોઈ કાર્યવાહી ના કરી. Chhotaudepur જિલ્લામાં જે પુલો છે એ સ્ટેટ આરએનબી વિભાગના તેની પણ ચકાસણી કરવી જોઈએ. હાલ બે બ્રિજો બંધ કરાતા મધ્યપ્રદેશના વાહનને ભારે અસર પડશે. તો બોડેલીનો વેપાર ધંધો રોજગાર છે તે પણ તૂટી જવાની પૂરેપૂરી સંભાવના છે. સમગ્ર અહેવાલ GSTV પ્રસારિત કર્યા બાદ તંત્ર આગળ આવ્યું અને ચકાસણી શરૂ કરીને બંને બ્રિજો બંધ કરી દીધા છે.
બ્રિજના સમારકામ અંગે કોઈ માહિતી સામે આવી છે? તે અંગે કોઈ અપડેટ મળી રહી છે? ક્યારે સમારકામ થવાનું છે?
સમારકામ માટે વખતો વખત સરકારને રિપોર્ટો કરવામાં આવ્યા, પરંતુ સરકારે આનું ધ્યાન ના આપ્યું, કારણ કે આટલા જૂના બ્રિજો છે. અગાઉ આ બોડેલીના બ્રિજ આપણે દ્રશ્યો બતાવી, તેનો એક ભાગ થોડા વર્ષો પહેલા તૂટી ગયો હતો, ધોવાઈ ગયો હતો. આ બ્રિજને ત્યારબાદ કોઈ રિપેરિંગ ના કરવામાં આવ્યું અને આજે તે બ્રિજ બંધ કરવામાં આવ્યો ભારદારી વાહનો માટે. ત્યારે સવાલો ઉભા થાય છે કે જે તંત્રના અધિકારીઓ આટલા વર્ષ કેમ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા રહ્યા? બીજી તરફ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા લાઇટ વ્હીકલની વાત કરવામાં આવે છે, પરંતુ હજુ તંત્ર જે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો જે છે તે અમલ નથી કરતા. આપ દ્રશ્યો જોશો, આ એસટી બસ અહીંયાથી પસાર થઈ રહી છે. લાઇટ વ્હીકલમાં એસટી બસ કઈ રીતના આવે તે પણ સવાલ થઈ રહ્યો છે, કારણ કે આ રીતના એસટી બસો આ ક્ષતિગ્રસ્ત પુલમાં પસાર કરવા દેવામાં આવશે અને કોઈ ઘટના બને તો કોણ જવાબદાર? જ્યારે જિલ્લા કલેક્ટરનું જાહેરનામું લાઇટ વ્હીકલ માટેનો હોય ત્યારે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો પણ અહીંયા અમલ ના થતો હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે લાઇટ વ્હીકલ એટલે ફોર વ્હીલર અને બાઇક આવે લાઇટ વ્હીકલની અંદર, ત્યારે જિલ્લા કલેક્ટર એક તરફ જાહેરનામું પાડ્યું છે, ત્યારે બીજી તરફ આવા ભારદારી વાહનો જે પસાર થાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જેસીબી આવી રહ્યું છે. આ જેસીબી નું વજન પણ મોટું હોય છે, વધારે હોય છે, ત્યારે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો સદંતર અહીંયા ભંગ થઈ રહ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગના અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ, કારણ કે લાઇટ વ્હીકલ માટે જયારે જિલ્લા કલેક્ટર પરિપત્ર કરતા હોય અને પરિપત્ર બહાર પાડતા હોય ત્યારે આવી ગંભીર બેદરકારી પણ નેશનલ હાઈવે ઓથોરિટી રાખી રહ્યું છે, ત્યાંના પરથી ફલિત થાય છે.
આભાર જોડાવા માટે અને માહિતી.